Rajkot, જ્યાં રફતારના કહેર યથાવત જોવા મળ્યો. માધાપર ચોકડી પાસે પૂરપાટ ઝડપે દોડતા ટ્રક ચાલકે બાઇક પર જતા પરિવારને ટક્કર મારી, જેમાં પત્નીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું, જ્યારે પિતા અને પુત્રીને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. મૃતક મહિલાનું નામ ઉષ્માબેન ભટ્ટી હોવાનું ખુલાસો થયો છે. પરિવાર લગ્નમાં જઈ રહ્યો હતો તે દરમિયાન અકસ્માતની આ ઘટના બની. અકસ્માતમાં ઉષ્માબેન ભટ્ટી નામની મહિલાનું મૃત્યુ થઈ ગયું, જ્યારે તેમના પતિ અને તેમની પુત્રી ઈજાગ્રસ્ત થયા છે. સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પરિવાર લગ્ન પ્રસંગમાં જઈ રહ્યો હતો એ જ વખતે માધાપર ચોકડી પાસે રફતારના કહેરના કારણે અકસ્માત થયો. ચોકડી પાસે પૂરપાટ ઝડપે દોડતા ટ્રક ચાલકે બાઇક પર જતા પરિવારને ટક્કર મારી, જેમાં પત્નીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું, જ્યારે પિતા અને પુત્રીને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. મૃતક મહિલાનું નામ ઉષ્માબેન ભટ્ટી હોવાનું ખુલાસો થયો છે. પરિવાર લગ્નમાં જઈ રહ્યો હતો તે દરમિયાન અકસ્માતની આ ઘટના બની.